તળાવરાજ અને ખાડાઓ નો ગઢ કરોડોના ખર્ચે જીવલેણ છે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલો આ માર્ગ ભ્રષ્ટાચાર અને નબળી કામગીરીનો જીવંત પુરાવો બની ગયો છે હાઇવે પર ઠેર ઠેર મસમોટા ખાડાઓ સામ્રાજ્ય છે જે વરસાદી પાણી ભરાતા તળાવ જેવી સ્થિતિ સર્જે છે જેના કારણે સ્થાનિકોમાં વિસ્તાર હવે ખાડાઓનો ગઢ તરીકે કે જાણીતો બન્યો છે આ રસ્તાનું બાંધકામ માંડ થી છ મહિના પહેલાં જ થયો હોવા છતાં તેની આવી બિસ્માર હાલત સ્પષ્ટપણે કોન્ટ્રાક્ટર અને સરકારી અધિકારીઓની મિલભગત અને બેદરકારી સૂચવે છે આ બિસ્માર રોડને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે તેઓ ટેક્સ ભરવા છતાં કાદવ ખીચડ અને તણાવો જેવી હાલતમાં મુસાફરી કરવા મજબૂર છે જેના કારણે તેમના આર્થિક નુકસાન વેઠવું પડે છે ટુ વ્હીલર ચાલકોની હાલત સૌથી વધુ કફોડી છે કારણ કે ખાડાઓ અને છૂટાછવાયા મેટલના કારણે તેઓ અવાર પડકાઈને ઈજાઓ નો ભોગ બને છે તાજેતરમાં પણ એક મોપેડ ચાલક ખાડામાં પડકાતા અકસ્માત નો ભોગ બન્યો તો આ માર્ગ સતત અકસ્માતો નું કારણ બની રહ્યો છે જેમાં ભૂતકાળમાં અનેક નિર્દોષ લોકો એ જીવ ગુમાવ્યા છે અને અસંખ્ય લોકો ઘાયલ થયા છે રસ્તા પરના ખાડાઓની આપત્તિ ઉપરાંત ધૂળની ઉડતી ડમરીઓ વાતાવરણને દૂષિત કરીને વાહન ચાલકોના શ્વાસ રોધે છે નેશનલ હાઈવે નંબર ચોસઠ ની બિસ્માર હાલતથી માત્ર સ્થાનિકો જ નહીં પરંતુ ચાલકો પણ મુશ્કેલી રહ્યા છે એક ટ્રક ડ્રાઈવરે જણાવ્યું હતું કે તેઓ દહેજ થી પ્રીતમપુર તરફ જ તેમને રોડ ની આ દશા જોઈને તંત્ર સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે તેમનું કહેવું છે કે રસ્તાની હાલત એટલી ખરાબ છે કે ગાડીના ટાયર કે કમર ક્યારે તૂટી જાય તેની ખબર નથી કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ હાઈવે માત્ર માટી અને મોરમ પથ્થર નાખીને બનાયો હોય તેવું લાગે છે છૂટેછવાય મેટર પાથીને લોકોની આંખોમાં ધૂળ નાખવાનો પ્રયાસ થાય છે જે આ સમસ્યાનું કાયમી નિરાકરણ નથી પ્રજાની કડક માંગ છે કે તંત્ર તાત્કાલિક નિંદ્રામાંથી જાગે અને ગુણવત્તાયુક્ત સમારકામ કરીને વાહન ચાલકોને આ નરકાગાર જેવી યાતનામાંથી મુક્તિ અપાવે વળી આ બેદરકારી માટે જવાબદાર અધિકારીઓ ને કોન્ટ્રાક્ટર સામે કડક પગલા લેવામાં આવે સાહેબ ભાઈ સાબ આપકા મેરા નામ વિજય પટેલ હે એલપીજી લેસિંગ ધરાતા હુ મેં जा रहा हूँ और ये रोड की हालत देखते हुए बहुत परेशान गाड़ी का ता कबाही टूट जाती है क्या हो जाता है हाँ ये करोड़ा का खर्चा है ये मिट्टी में मिल रहा है ये देखो ना तो और हम पत्थर डाल के बस एक करोड़ा बनाया है ये तो क्या कहना चाहोगे कॉन्ट्रैक्टर को गवर्नमेंट बहुत वो तो अच्छा है देखो ना गुलाब का फूल खिल रहा है रोड नहीं है